ભાઈની ઘરે અમે મહેમાન ગયા ને, એક ભાઈની ઘરે તા તો છોકરો એના ખોળામાં પડ્યો, હબલ્યા મમ્મા જૈન જૈન જૈન. અને મહેમાનને ખંભે તો નાક લૂસતો હતો. બોલો આમ દાદા, બોલો મહેમાને હુગાવા મળ્યો કરો. એમ કરતો કરતો મહેમાનના ખિસ્સામાં જોવે ખાલી છે કે કંઈક છે એમ. તો બેઠો બેઠો કે લુકા છે, લુકા છે. તો એના બાપાએ કીધું કે એ છોકરા, એમ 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 ન કરાય, શાંતિ રાખ, મહેમાન હારે એવું ન કરાય. મહેમાન થોડા રોજ આવે, મહેમાન પાસે જવાય ને, તમે તો રોજ અહીંયા મળી આવો. લે, એના બાપા કે પણ ચૂપ બેટા, ચૂપ, નીચે બેસવાનું. લે, તેને બાપાએ તપતપાવીને હેઠો ઉતારી લીધો. ખાટલા ઉપર મહેમાન બેઠા હતા ને, નીચે ઉતાર. તા તો છોકરો નીચે તો ઉતરી ગયો, પણ આટી મારીને પાછળથી ખાટલા નીચે ગળી ગયો અને ઊંધો હોય ને પગ આમ કરીને મહેમાનને જીગી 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 કરે. પછી મહેમાને કીધું ગરધણીને કે છોકરો માનતા વગરનો લાગે, સામેથી આવેલો છે આ. કે તમને કેમ ખબર પડી? તક તમારું નથી માનતો એટલે કહું સાહેબ. પરિસ્થિતિ એ થાય, માણસો છોકરા હાટું રાંદલ તેડે, પછી છોકરા ન તેડે. મહેમાન સુઈ ગયા. મહેમાન શું સાહેબ સુઈ ગયા. શિક્ષક ભણાવતા ભણાવતા સુઈ ગયા. નાખોરાની ઘમઘમાટી બોલ્યો અને છોકરા એવા હોશિયાર, એ કે આજે જે આપણા સાહેબ હુઈ ગયા. તો એક છોકરો કે ભલે ને હુઈ ગયા, ભણવું મચ્યું. અરે કે હોય ક્યાંય પગાય ક્યાંય હુવાનો ચોરા જાય છે. જગાડો જગાડો જગાડવાનું કીધું તો અમુક છોકરા તૈયાર જ હોય. કાગળની ભૂંગળી કર્યો, કાગળની ભૂંગળી કરીને સાહેબ એના કાનમાં ભરાવી, હળુ હળુ આમ કર્યું તો સાહેબ, અને સાહેબે એવા ને સીધો છોકરાનો હાથ જ હાથમાં આવ્યો, આમ હામો લીધો. સાહેબ જાગી ગયા કે હાલે લે, છોકરાએ મને કર્યો હેરાન, પકડી લીધો. હે ગુરુજીની મજાક કરો છો? ગુરુજી ક્યાં જવો, સાહેબ જવો, મજાક નથી કરતા, હુઈ ગયા તા જગાયા છે. કોણ સુઈ ગયું તું? તમે હુઈ ગયા તા, નાખવાનાની ગમગમાટી બોલતી હતી ને પાછા કે કોણ સુઈ ગયો? સાહેબને શું મારે પકડ્યો. સાહેબ કે ના બેટા, હું સુઈ નહોતો ગયો, હુઈ ગયા તા, નાકોયાની ગમગમાટી બોલતી હતી, ગજો જોજો ગજો જોજો ચાચુ છું. ના બેટા, એ યોગ કરતો હતો, યોગ. કાંઈ નહીં, યોગ તો મારા દાદા કરે, હુપ હુપ કરે, કે ગયો ગયો ન કરે કાંઈ. એક ભાઈના બાપા દાદા ગુજરી ગયા ને, તમે ખરેખરે ગયા. એટલે મેં પૂછ્યું, મેં દાદા કેમ કરતા ગુજરી ગયા ભાઈ? મને કે યોગ કરતા કરતા. અરે મેં કીધું યોગમાં તો આયુષ વધે. મને કે આની ગઈ.
યોગ કઈ રીતે કરતા હતા? કે રોજ રામદેવ બાબાની હામાં બેસી જાય, ટીવીમાં આવે ને રામદેવ બાબા, તો હામાં બેસી જાય. એટલે મારા દાદાએ બેસી ગયા. રામદેવ બાબાએ કીધું પદ્માસન લગાવો, તો મારા દાદાએ તે જેમ હરિયા વાળા એમ ટાટિયા વાળી દીધા, કરોડ દિન પદ્માસન તો લગાવી દીધું. પછી રામદેવ બાબાએ કીધું ઊંડો શ્વાસ લ્યો, અને દાદાએ ઊંડો શ્વાસ લીધો, લાઈટ વહી ગઈ. લાઈટ આવી તા દાદા વૈયા ગયા, કારણ કે શ્વાસ મૂકવાનું તો કીધું નહીં, લેવાતા લેવાઈ ગયો. અને આંખું બંધ કરી લીધી, એને ખબર નહોતી લાઈટ વહી ગઈ. એને એમ કે બાબા કે પછી શ્વાસ મૂકું ને, ત્યાં તો ગયો. એટલે છોકરાએ કીધું સાહેબને કે કાંઈ નહીં, નાખો આ બોલતા ચા. નહીં બેટા, હું યોગ કરતો હતો, એને સમાધિ કહેવાય. સમાધિ એટલે આત્મા વયો જાય. નાખોરા તો શરીરના બોલતા હોય બેટા, આત્માના નહીં. આત્મા તો નીકળી ગયો હતો. આત્મા ક્યાં ગયો હતો તમારો? સ્વર્ગમાં ગયો હતો બેટા, સ્વર્ગમાં, તમારા માટે નવો અભ્યાસક્રમ લેવા માટે. ત્યાં તો છોકરા રાજી થઈ ગયા, ક્યાં બાત હે, આપણા સાહેબ નવો અભ્યાસક્રમ લેવા ગયા હતા, ક્યાં બાત હે. એક છોકરાને આટે સડી ગયા, આવો બાળક હતો ને, સાબાશ શિક્ષક સાબાશ. 15 દી પછી છોકરો હોઈ ગયો અને સાહેબે એક થપાટ માર્યો, સુબહ આવો કે ભણવા આવો? સાહેબ થપાટ ન મારતા, સમાધિ, યોગ યોગ, ગુરુજીના ચીલે ન ચાલીએ તો ચેલા ન કહેવાય. તું યોગ કર, યોગ યોગ યોગ. તું ક્યાં ગયો તો? હું સ્વર્ગમાં. ગુરુજીને થયું કે હવે સાહેબને થયું પૂછી લઉં, આગળ અટવા હે, સ્વર્ગમાં શું જોયું? તો બેઠો બેઠો કે કોકને કહેવાય સાહેબ, અમને હવે ખબર પડી છે હું કામ જાચા ચાહી. ત્યાં ગયો તા તો અપચરાવું ઇન્દ્રની સભામાં અપચરાવું ધા જઈ ઢગલી ધીન ધીન ધા. ભલે આપણી ઉંમર નહોતી પણ હાલું તો લાગે ને બાપા. જઈને શું કર્યું? મેં કાંઈ ન કર્યું. ઇન્દ્ર મહારાજને પૂછ્યું. શું પૂછ્યું? આ સ્વર્ગ કહેવાય? તા કે હા. મારા સાહેબ આવે. શું કીધું એને? ખોટો છે. અને અટવાઈ ગયો. બોલો, બાળક આગળ કોઈ દી ખોટું ન બોલવું. મને નહીં અંગ્રેજી આવડતું હોય બેટા, હું ભણવા નહીં ગયો, કહું તો સૌ મને બહુ આવડે, હું બોલું નહીં. અને તમને કહું, આપણો જો તમે સાંભળો, આ અંગ્રેજીનો વિરોધી નથી કરતો, પણ હું તમને એટલું પૂછું કે એ ત્યાં પરિવાર નથી, આવું મેં શબ્દ મારે બોલાઈ ગયો, હવે મારે એનો ખુલાસો કરવો પડશે. નીકળી ગયો શબ્દ કે એ ત્યાં પરિવાર, ત્યાં એવું નથી કે કાકા આવે પછી જમવા બેસી, પપ્પા આવે પછી જમવા બેસી. ત્યાં કાકા મામા છે જ નહીં. કાકા મામા માસા આવો શબ્દ નથી ને, એટલે નથી એટલે શબ્દ. હાલો, અંગ્રેજીમાં કાકાને શું કહેવાય? હે, કહેવાય ને વીડિયાવાળા? અંકલ, બરોબર? કાકાને શું કહેવાય? દીકરી આમ અંગ્રેજી ભણે છે મારી દીકરી, અંકલ. મામાને, માસાને? એક જ લોટમાં અંકલમાં બધું આવી ગયું. આપણે સમજવું શું કે આ મામીનો ઘરવાળો છે કે કાકીનો ઘરવાળો છે કે માસીનો ઘરવાળો છે? હે, હાલો, કાકીને અંગ્રેજીમાં શું કહેવાય? આંટી. મામીને, માસીને? એનો અર્થ એ થયો કે ત્યાં મામા માસી નથી કોઈ, આંટીમાં હું સમજી લેવું? અને આ દેશની ભાષા તો જો, મારા કાકા છે તો ખબર પડે પિતાના ભાઈ, મારા મામા છે ખબર પડે મમ્મીના ભાઈ. મમ્મી શબ્દ છોડો, માના ભાઈ. હે? અહીંયા એટલે આવા શબ્દો છે કે અહીંયા પરિવારને, ત્યાં પરિવાર છે જ નહીં. કરો લ્યો હાઠુભાઈ નું અંગ્રેજી લ્યો, હાલો કરો હાઠુભાઈ, what meaning of હાઠુભાઈ? છોકરાઓને ખૂબ અંગ્રેજી ભણાવજો, ખૂબ જરૂર.